પાડો ઘરે બાંધો અત્યારે. એ સાંજનો ટાઈમ થાય ને એટલે બધા જ્યાં આમાં ચાટવા માંડે, ખંપારી ફેરવી નાખે ને તો વળી થઈ જાય. જમના ચરવું નથી અને હું આડું રહેવું પડે, કેમ કે રેઢી મૂકા ભેગી સીધી અંદર ગરી જાય. પણ કારી એવી ગરી ગયા અંદર. બાકી એમને બધી છૂટા ચરે, ગાયોને ચરવા દેવાની છૂટ જ છે એની. લે હટ હટ. હા, આપણી રાધા ગાંડી હવે ધરાઈ ગઈ ને એટલે મસ્તી ઉપર પડે છે અત્યારે. ઓમ મારે નહીં પણ અત્યારે મસ્તી કરવી પડે. આમાં ઈતેડાનો ત્રાસ વધી ગયો છે પાછો. જો આ આ બધા ઈતેડા છે. આ ચાંદો એક એક ચાંદો આની આને એવો છે ને આપણી જમનાને પણ એવો જ છે, પણ એને પાછલા પગમાં છે ને આને આગલા પગમાં. આખો ગુલાબી જ હતો, માથું આખું ગુલાબી હતું વધારે, બાકી પગની એ આખા ધોરી જ છે, બ્લેક ઉપર આવે ખાલી થોડોક કલર. થાર પાર નસલ આવે એ ટાઈપની લાગે આખી, પણ છે દેશી. જમના હા હાલે એ હટ હટ. આપણી જમના એને પણ ચાંદો આવ્યો છે ને એ પાછલા પગમાં આવ્યો છે, પછી આ છે ગુલાબી જેવું છે. જો ઉડે, કેમ કે બાંધતી હોય ને એના ઉપરથી ઉડે, ઉડવાની ટેવ છે આને. માણસ ઉપર આપણે બેસીને તો એની ઉપર ઉડે. આ ઓછું ઉડે, ઓલી કૃષ્ણ ઉડે આપણે. આને પણ ઈતેડાનો ત્રાસ થઈ ગયો. આને હવે આપણે ભેહું લઈ જવાય ચરવા. અગિયાર મહિનાની થઈ ગઈ, આ બીજા મહિનામાં બાર મહિને થાય પેલી તારીખે. જા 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 મસ્તી ઉપડી. હા ભીખો નાની માથે ઉઠશે, ચાટશે ને હવા કરે એવી. હવામાં અત્યારે ને આ બે વ્યાઈ ગઈ, ખબર ના પડી ને. આ પાડેડું ઊભું થવા માંડ્યું અત્યારે ખબર પડી, કેમ કે અહીંયા અહીં છેટી બાંધી હતી, કંઈ દેખાતું નહોતું, એવું લાગતું નહોતું કંઈ વિયાવાની. આચર બાચર કંઈ ભર્યા નહોતા. ને આમાં જો છાણ ઢીલું એક જ કર્યું છે. પાડી આવી હા કમજોર લેગ પીસ જો પડી ગઈ. ને આમાં ક્યાંય ખબર નથી પડતી, આચાર હવે ભરી રહ્યા છે. પાડેડો આ નાનકડું જ છે. ને આપણે પાડુડી આવી ગઈ. ના બે એને ચડી ગઈ ઠઠ, નબળી બહુ છે પાડી, ત્યાં ચડી અત્યારે. એના બેની પણ ખબર હતી નહીં કે વ્યાવાની એવું લાગતું નથી. આમ જોયો તો કોઈ કહે નહીં વ્યા હે. પાડાને ખાણ મૂકી ખાઈ લીધું, હવે એક ભેં એ ખાઈ લે પછી સડવાની ભેહોની. ઓલી પણ વ્યાવા માથે છે. હવે બે બધી નદીમાં રખડે અત્યારે. અને આ નાગરાજને ગોરી હમણાં આવતા રહે, બે લઈને આવે. પાડાને ખબર નથી ને એટલે હમણાં આવશે થોડી. બે મારી લીધું ઘુમરો. હવે ગાય ગા બેને બાંધી ગયો છે, કેમ કે આપણો સિક્યુરિટી મેન આ ઊભો અહીંયા અને એક હું આ ઊભી આમી જોવે નાગરાજ. હા, હવે હું ઘરે આવી ગયા એટલે સીધી ઢગલા મંડાઈ ગઈ. એમાં ભૂકો પડ્યો છે પણ ખાવું નથી અહીંયા, કેમ કે બધી માથે ચડી ચડી ખાય. ભાઈ માથે જઈને છાણ દઈએ. હલે હટ, અને એ કંઈ ખાવું જ નથી અત્યારે. હટ હલે મરજી. હી એકબીજાને મારે એટલે ગાયને મારે. હટ. વિયાણી બે ઘરે જ બાંધી રાખી છે ને. ને પાડડું ધાવે છે અત્યારે. રાધા ચાટવા આવી છે, ચબુડી રખડે. એ જો અહીંયા ધાવાનું ચાલુ કરી દીધું. હવે પાડી ધવરાવી લીધી પણ તોય ભૂખી રહી ગઈ હતી, અત્યારે ધાવે. સેજુ હવે પાડી નમાડવા આવી, પાડી હોતી છે અત્યારે. સેજુ હાલે હાલ. હા, કેમ કે એના બાપની જ આવી છે. બે અહીંયા બેઠી અત્યારે, બાકી બે હજી છૂટી જાય, બાંધવાનો ટાઈમ થઈ ગયો અત્યારે બપોરે. હાલે બધા હાલો. તો અત્યારે જે બેઓને સાંજે છોડી નાખી હતી, ભૂકો ખાઈ બધી. અને એને ઘડીક વાર ઉખલી ચરે ને એમાં વધારે ફાયદો વાળું, કેમ કે પગ મોકરો થઈ જાય એનો ખીલામાં બાંદર ખાતું ને માલી બહુ હાલી ના હાકે પછી. એ બધા પાકડા ગઈ હમણાં વાડામાંથી, બધાને ઢગલો પડ્યો છે, ખાય છે. જમના પણ આપણે અહીંયા જ ખાય, કેમ કે અંદર ઓલી મારે રાધાઈને.
એને જો ઢગલા સિવાય ઈ અને અહીંયા ખાવું એ ભૂકો ભૂકો આ ચણા કર્યો ખાઈ. લ્યો, બધા ભેગા થઈને જ ખાવાનું જમણવારીને. આપણી ગોરી અહીંયા ખાય. જમના આવે જો હવે ઓલી ભેં પાડી આવી ને એટલે મારે છે ભાગી એવી અહીંયા. મોટી ધરાણી પડી, કેમ કે બપોર બાંધી નથી ને એટલે બધી જો ઢગલા મંડાઈ ગઈ હતી. ખાઈ લીધું તો હરખી હારી પટનું ખાઈ લીધું ને એટલે હવે ખાવું ભાવતું નથી એની. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો કોમેન્ટ કરીને બતાવજો કેવો લાગ્યો વીડિયો અને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ, જય માતાજી.